પુનર્વિકાસના કાર્યો અંતર્ગત સ્ટેશન ભવનનું નવીનીકરણ, પ્લેટફોર્મ રોડનું નિર્માણ અને પ્લેટફોર્મ રીસર્ફેસિંગ અને પાર્કિંગનું કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. રેલવેના અમદાવાદ ક્ષેત્રના અસારવા રેલવે સ્ટેશનનો કાયાકલ્પ અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત ઝડપી ગતિએ કરવામાં આવી રહ્યો છે. આ મહત્વાકાંક્ષી પરિયોજનાના અંતર્ગત સ્ટેશન ભવન, પ્લેટફોર્મ તેમજ યાત્રી સુવિધાનું વ્યાપક આધુનિકીકરણ કરવામાં આવી રહ્યું છે, જેના પરિણામે યાત્રીઓને સુરક્ષિત, સુવિધાજનક અને આધુનિક યાત્રાનો અનુભવ પ્રાપ્ત થશે. પુનર્વિકાસ કાર્યોના અંતર્ગત સ્ટેશન ભવનનું નવીનીકરણ, પ્લેટફોર્મ શેડનું નિર્માણ, પ્લેટફોર્મ રીસર્ફેસિંગ તેમજ પાર્કિંગનું કામ પૂર્ણ કરવામાં આવી ચૂક્યું છે. તદુપરાંત વિવિધ કાર્યો પ્રગતિ ઉપર છે. કવર શેડ પ્લેટફોર્મ નંબર એક ઉપર આશરે ચોત્રીસ હજાર ચોરસ ફૂટ અને પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ ઉપર આશરે પચાસ હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં આ કવર શેડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે મુસાફરોને તડકા, વરસાદ અને પ્રતિકૂળ હવામાનથી રક્ષણ પૂરું પાડશે. તો ફૂટ ઓવરબ્રિજ, જે ચાલીસ ફૂટ પહોળા અને બ્યાસી ફૂટ લાંબા ફૂટ ઓવરબ્રિજ દ્વારા પ્લેટફોર્મ વચ્ચે સુરક્ષિત અને સરળ અવરજવર સુનિશ્ચિત કરશે. તદુપરાંત સર્ક્યુલેટિંગ એરિયાને પ્લેટફોર્મ નંબર એક સાથે પ્લેટફોર્મ નંબર બેથી ત્રણથી જોડવા માટે ચાલીસ ફૂટ પહોળા ફૂટ ઓવરબ્રિજનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જે યાત્રીઓની અવરજવરને સુગમ, સુરક્ષિત અને સુચારુ બનાવશે. તો પાર્કિંગ સુવિધા, જે લગભગ અડધા એકરમાં વિશાળ પાર્કિંગ વિકસાવવામાં આવ્યું છે, જેમાં ટુ વ્હીલર, ફોર વ્હીલર અને ઓટો રિક્ષા માટે અલગ અને સુવ્યવસ્થિત જગ્યા ઉપલબ્ધ કરાવાઈ છે, જેનાથી ટ્રાફિક વ્યવસ્થાપનમાં સુધારો થશે. એન્ટ્રી અને એક્ઝિટ ગેટ. આ યોજના અંતર્ગત વીસ ફૂટ પહોળો ભવ્ય પ્રવેશ અને નિકાસ દ્વાર, લગભગ છ હજાર પાંચસો ચોરસ ફૂટ વિસ્તારની કેનોપી સાથે સમર્પિત પિકઅપ ડ્રોપ ઓફ ઝોન અને સુવ્યવસ્થિત સર્ક્યુલેટિંગ એરિયાનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. સૈયદીકરણ અને કોન્કોર્સ, જે સ્ટેશન પરિસરમાં આકર્ષક લેન્ડસ્કેપિંગ અને વિશાળ કોન્કોર્સ વિસ્તાર વિકસાવવામાં આવી રહ્યો છે, જેથી મુસાફરોને આધુનિક અને આરામદાયક વાતાવરણ પ્રાપ્ત થશે. સ્ટેશનનો ફસાડ અને પ્રવેશદ્વારનું આકર્ષક સૈદ્યકરણ કરવામાં આવી રહ્યું છે, જે સ્ટેશનને આધુનિક અને વિશ્વકક્ષાની ઓળખ આપશે. તો મુસાફરોની સેવાઓ, જેમ કે યાત્રીઓની સુવિધા માટે ડિલક્સ એસી, નોન એસી અને સામાન્ય પ્રતીક્ષા ખંડો, દિવ્યાંગજન અનુકૂળ શૌચાલય, આધુનિક ટિકિટિંગ કાઉન્ટર, ડિજિટલ સૂચના પ્રણાલી, પર્યાપ્ત બેઠક વ્યવસ્થા અને સ્વચ્છ પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે. વધતી માંગને પહોંચી વળવા આયોજન.
જેમાં હાલમાં અસારવા સ્ટેશન ઉપર બાર નિયમિત અને ચાર વિશેષ ટ્રેનો ઊભી રહે છે તથા દરરોજ લગભગ દસ હજાર છસો મુસાફરો અહીંથી મુસાફરી કરે છે. તો ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સ્ટેશનને દરરોજ આશરે એક લાખ મુસાફરોની સુવિધા માટે વિકસાવવામાં આવી રહ્યું છે. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત થઈ રહેલો આ પુનર્વિકાસ માત્ર યાત્રી સુવિધાઓમાં ગુણાત્મક સુધાર લાવશે જ નહીં, પરંતુ સ્થાનિક વેપાર, પર્યટન અને રોજગારીની તકોને પણ પ્રોત્સાહન આપશે. પુનર્વિકસિત અસારવા રેલવે સ્ટેશન આધુનિક, સુરક્ષિત અને પર્યાવરણ અનુકૂળ સુવિધાઓ સાથે અમદાવાદ ક્ષેત્રના સર્વાંગી વિકાસમાં એક મહત્વપૂર્ણ કેન્દ્ર તરીકે ઉભરી આવશે અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં એક સશક્ત પગલું સાબિત થશે.